લોહી તરસ્યા સુરતમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. બુટલેગરની તેના જ અડ્ડા પાસે હત્યા કરાઈ હતી. જોકે પોલીસે જણાવ્યું હતું કે લિંબાયત ખાતે રહેતા બે મહારાષ્ટ્રીયન કે જેઓ જરીના કામ સાથે સંકળાયેલા હતા, તેઓ વચ્ચે ધંધાને લઈને ચાલતા બંદૂકમાં ઝઘડો થયો હતો, જેથી મૃતકે હત્યારાને માથામાં લાકડાનો ફટકો મારવા દેતા ઉશ્કેરાયેલા હત્યારાએ મૃતક પર ચપ્પુના ઘા ઝીકી રહેસી નાખ્યો હતો.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળતી રહી હોય તેમ લાગી રહ્યું છે. તેમાં પણ પરપ્રાંતીય વિસ્તારોમાં તો જાણે કાયદો વ્યવસ્થાના સરેઆમ ધજાગરા ઉડી રહ્યા છે. લિંબાયત વિસ્તારમાં આવેલા રત્નપ્રભા સોસાયટીમાં લાલચંદ ઉર્ફે લાલો શિમ્પો રહેતો હતો. પરિવારમાં માતા પિતા છે અને લિંબાયતના બાલાજીનગર ખાતે પોતે દેશી દારૂનો અડ્ડો ચલાવતો હતો, જ્યાં છેલ્લા ત્રણ મહિનાથી લિવ ઇનમાં પ્રેમિકા સાથે રહેતો હોવાનું મિત્રોએ જણાવ્યું છે. દારૂના નશામાં ચૂર એવા લાલચંદની વહેલી સવારે પીધેલે જ ચપ્પુના પાંચ ઘા મારી હત્યા કરી નાખી હતી. હત્યા સમયે પ્રેમિકા પણ ત્યાં હાજર હતી. વહેલી સવારે દેશી દારૂના અડ્ડા પર હત્યા થઈ હોવાની જાણ બાદ પોલીસ દોડતી થઈ હતી. હત્યા કરનાર સંતોષ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો પણ જાણવા મળ્યું છે. બે પરિણીત બહેનના એકના એક ભાઈની હત્યાની જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. લિંબાયત ખાતે આવેલા શિવદર્શન સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં લાલચંદ રૂપે લાલો સિમ્પી અને સંતોષ નિકમ જે બંને મહારાષ્ટ્રીયન હોય અને ઝેરીકામના વ્યવસાય સાથે સંકળાયેલા હોય, જેઓ વચ્ચે ઘણા સમયથી ઝઘડાઓ ચાલતા હતા. જેમાં સવારે લાલચંદ રૂપે લાલો સિમ્પી સંતોષ નિકમને માથામાં લાકડાનો ફટકો મારી હત્યા કરી નાખી હતી.
જગ્યા છે, શું બનાવ્યું?
અત્યારે આ શિવદર્શન સોસાયટીમાં એક ખૂનનો બનાવ બનેલ છે, જેમાં મરણ જનાર લાલચંદ ઉર્ફે લાલો સિમ્પી છે, જ્યારે મારનાર સંતોષ નિકમ છે. બંને મહારાષ્ટ્રીયન છે. બંને જરીકામનો ધંધો કરતા આવેલ છે અને જરીકામના ધંધાને લઈને બંને વચ્ચે અવારનવાર ઝઘડો ચાલતો હતો. તો ગઈકાલે પણ બંને વચ્ચે સામાન્ય ઝઘડો થયેલ, જેથી આજે મરણ જનારે આરોપી બ્રશ કરતો હતો ત્યારે એમના માથામાં લાકડાનો ફટકો મારતા આરોપી ને લાગી આવતા એ એમની પાછળ પડીને અહીંયા આવીને તેને ચપ્પુના ઘા કરીને મર્ડર કરેલ છે.
આરોપ જે મરનાર છે એ શું કરતો હતો સાહેબ?
બંને બંને જરીનું કામ કરતા હતા, જરી વર્કનું.
શું શું કારણ હતું કઈ મર્ડર?
જરીના વર્કના લઈને બંને વચ્ચે કોઈ વિખવાદ હશે.
હાલ તો બુટલેગરની સરાજાહેર હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે હવે સુરતમાં રોજેરોજ થતી હત્યાઓનો સિલસિલો ક્યારે અટકશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty News.